શાંતિથી વાત કરો ની તો બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાફી છે એમ. હા,
કે તેરે નામ કા કુત્તા પાલુ, બહુ વિચારીને બોલજે. ઉવે.
આ આવી કાળી ગાડી, આ કાળી ગાડી આવી.
એટલે તને ખબર ના હોય ને તો હું તને
મિત્રો, આપણા મહેમાનો આવી ચૂક્યા છે. મિત્રો, આપણે દુકાન આગળ જગ્યા કરીશું. તેવા એસબી હિન્દુસ્તાની ટીમ આપણી રામાધણી એન્ટરપ્રાઇઝમાં પધારી ચૂકી છે.
શાંતિથી વાત કરો ની તો બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાફી છે એમ. હા,
મિત્રો, આપણે દુકાન આગળ જગ્યા કરીશું. મિત્રો, દુકાન આગળ આપણે જગ્યા રાખીશું.
તેરે નામ કા કુત્તા પાલુ, બહુ વિચારીને બોલજે. ઉવે.
મિત્રો, જગ્યા રાખો પ્લીઝ. મિત્રો, આ બાજુ, મિત્રો, આ બાજુ, આ બાજુ.
એટલે તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં.
જગ્યા રાખો મિત્રો, ઉપર નહીં, જગ્યા રાખો મિત્રો. Please, most welcome,
બંકો હોય ને તો વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર પૂછી થાય.
most welcome.
આ જગ્યા પર શું બોલ્યો તો?
મિત્રો, આપણા મહેમાનો આવ્યા છે તો આપણા મહેમાનોનો એક નિયમ હોય કે એમને આવે એટલે ચા પાણી એમનું સન્માન કરવાનું હોય, તો પ્લીઝ એમનું ચા પાણી સન્માન કરવા દો. પાછળથી આપણે એમને જે બી તમારો હોય હશે આપણે પૂરો કરી આપીશું. મિત્રો, વચ્ચે જગ્યા રાખો પ્લીઝ, પ્લીઝ. મિત્રો, મિત્રો, વચ્ચે જગ્યા રાખો. બાબુ, આ રસ્તો ખુલ્લો રાખો. હજુ આપણા મહેમાનો આવે છે તો એમને અગવડ ના પડે, એમને લાગવું ના જોઈએ કે પબ્લિક હાવ પેલી છે. પ્લીઝ યાર, આપણે ડીસાવાસીઓ એટલે આપણો એ પ્રભાવ છે કે મહેમાનનું સ્વાગત આપણે ભરચક કરીએ, તો એમને અગવડ ના પડે એ માટે પ્લીઝ આપણે મહેમાન આવી રહ્યા છે તો રસ્તો ખુલ્લો કરો યાર, પ્લીઝ, પ્લીઝ યાર. અરે યાર, આવા દો એમને, પેલા આવા દો પ્લીઝ. પેલા માણસોને પ્લીઝ નીચે આવો પ્લીઝ. મિત્ર, આ સ્ટેજ ઉપર પાછળથી લાવો, નીચે ઉતરો પ્લીઝ. સ્ટેજ બી હોય છે, નીચે ઉતરો યાર. તમને આવું બધું ના કરવાનું. જે થોડી શાંતિ રાખો પ્લીઝ. આ બાજુ મિત્રોને કહેવું છે કે જરા નીચે ઉતરી જાઓ. મિત્રો, આ બાજુ જરા નીચે ઉતરી જાઓ તમે. સ્ટેજની મર્યાદા જાળવો મિત્રો.
બરાબર છે, બાકી આ બંકો એકલો જ કાફી નહીં એમ, હા.
હવે જે ના બેહે ને એને એની કુળદેવીને સોગન. પછી થોડા થોડા પાછા જતા રહો, થોડા થોડા પાછા જો, થોડા થોડા પાછા જો. હા, એટલે આ તો ડીસાના બંકા કહેવાય. પછી ના બોલે તો પછી વાર્તા પૂરી લે. હે? હા, બેહી જો એટલે પાછળ વાળાને થોડુંક દેખાય એમ. હા, ને કે આરા બંકા બધા મારણ છે, હાઈટમાં તો ઊંચા ને ઊંચા છે. શું કહેવું? તાણી પછી ઈકો થોડો ઓછો કરજો. હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? અલ્યા, ડીસા, બરાબર? ડીસા એટલે બનાકોઠો. હે? બનાકોઠાનો હોય યાર આટલો તકડો. અલ્યા, આવું ના હોય યાર, ભડકો પડવો જોઈએ. હરીફાની ચા કને લેવાની છે? એમ તાણી પછી.
હેલો.
હેલો hello.
હવે જે નીચે ના બેહે એને મોગી માની સોગન.
મોગી માજી કોઈ બિયાતું જ નહીં મારું બેટું લ્યો. અરે રમેકડું નહીં હજો. હે?
ખરેખર ની મોનો ની તો ધૂણતું ધૂણતું આ ડાબડી મુઢા જોડે આપવું પડશે.
એ એ એ ઇજ્જતથી વાત કર, ઇજ્જતથી વાત કર, તને કહું હું. અરે બનાકોઠો નહીં, લે બનાકોઠો ભૂલી ગયો તો યાર.
એમ નહીં, ચકરી છે યાર, હવે એક નંબરનું ચકરી.
એટલે હું ચાની એડ હાલતો હતો ને એટલે આમાં બધું ફોન ભૂલી ગયો એમ. હં, બાકી વધારાનું બોલવાનું નહીં આવતું. આગળ તમને કહું હું માપમાં રહેજો.
એમ નહીં,
ઉવે
અબે તેરે નામ કા કુત્તા પાલુ. એક થાપ મિલ્યો નહીં તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તું ગોઠિયા ખાય.
એ ઓભળ મારી વાત, ડીસાનું બોર્ડ માંથી શેટું નહીં, પણ એ દોડાવે ને તો શેટું પડી જાય, તને કહું હું તપી જા.
એટલે એમ નહીં, અમે તો ડીસા અમાર તો નજીક જ છે, હું એમ પાટણ દૂર નહીં પડી જાય. આ ના ખબર છે? એટલે આ બના કોઠાના વિફરેલા વાઘ છે. ઓવે, બના કોઠાના વિફરેલા વાઘ.
તો મેં તો ના પાડી યાર, બનાકોઠાના વાઘ નહીં, આ તો બનાકોઠાના બંકા છે, બંકા લે.
એટલે
તાણી બધી. એટલે જો હવે બનાકોઠામાં આવ્યા છે બરાબર, અને એમાંય કે અમારી આખી ટીમ તો પહેલી વાર ગણો ની તોય સાચું, કે પહેલી વાર બનાકોઠામાં આખી ટીમ આવી હોય ને તોય સાચું એમ. એટલે અમે 107 વર્ષથી વિડીયો બનાવો બરાબર, તમે બધા જોવો જ છો ને? હા, સવારે વહેલા 7 વાગે વિડીયો ચાલુ કરીને તમે બધા બેસી જશો છો. અને એક તમને પાક્કો વિશ્વાસ હોય છે કે ઓયના વિડીયોમાં કોઈ દાડો ખરાબ શબ્દ હોતો નહીં. એટલે જો આવો ને આવો વિશ્વાસ તમે હરીફાની ચામો રાખજો. એ હાલ જે ક્વોલિટી છે ને એની આજીવન રહે લે. હા
આવો એ આમ તો હું આનો વિશ્વાસ નહીં કરતો, પણ આને ચાની વાત કરી ને 101% વાત સાચી છે કે જેવી વિડીયોની ક્વોલિટી છે ને મારી, એવી હરીબાની ચાની ક્વોલિટી છે હો. ટેસ્ટમાં બેસ્ટ હરીબાની ચા.
હા, બાકી ઓની ક્વોલિટી ખતમ થઈ ગઈ હો, તમને કહું.
આપણે છે ને આપણી ક્વોલિટી ખતમ થઈ જાય પણ એક ખાલી લગાવી દો ને એટલે પછી વાર્તા પૂરી.
એટલે એમાં ને એમાં લેવલ ખલાસ કરી રહ્યો. અરે તમને કહું હું, એટલે પેલું છોકરું પીલાય યાર, છોકરું પીલાય.
હોભળો, અમે એવું વિચારીને આયા હતા કે ડીસામાં જા ને એટલે થોડી બૂમ પડાવે, પણ થોડો તમે સાથ સહકાર આપશો તો મજા આવશે, કારણ કે નાના નાના બાળકો છે, બરોબર? એટલે બાળકોને ખાસ વાર રાખજો, નકે સ્ટેજ ભાગશે, નમી પડશે ને તો વાંધો નહીં આવે, બરોબર?
પેલો અરે અરે જોઈ ગયો. અરે અરે એ અરે
હાલો.
ઓમણાય
અરે હરી રહ્યો ને, હરી હરીન કાકો, હરીન કાકો તેતરોબા હતા ને, તેતરોબા.
એ કાતરે લે, તમે બારનું નામ બદલી નાખ્યું તાણે કાતરે.
આ કાતરે કાતરે તેતરોબા તો આ ડાબડી મુઢા ડોહો હતા, પણ આપણે કાતરોબા હતા ને એ હરીન ગમે તે ગમે તે કઈ ગયા હતા, એટલે ચા વિશે બે શબ્દો કીધા છે.
એ
એ તમે ખાલી વાપડો, હારી કાળું હુકી છે.
એવી જ નહીં કહું, એવી જ નહીં કહું.
હા તો
હું આપણા બધા માણસો વાયકણ ઊભા છે લાઈનમાં અને એની હાથમાં આપણે ચાનું પેકેટ હશે તાણી ક્યાં હું
હા હા હા
2 મિનિટ ખાલી સ્ટેજ ઉપર થોડી જગ્યા કરી નાખો.
આવો કે ખેગાર બલ્લુ.
તમારી આખી ટીમ વાયકણ ઊભી એવી જગ્યા કરી નાખો અને આ બધાના હાથમાં ચાનું એક એક પેકેટ આપી દો બધા.
હવે અત્યારે તો એમ નહીં, અત્યારે તો પેલું હાલ ટ્રેન્ડિંગ ચાલે છે, માહોલ ગરમ. ખરેખર લે ડીસામાં તો માહોલ ગરમ કરી નાખ્યો હો ભાઈ. હા
હવે વાયકણ માઇકમાં હું એકલો નહીં બોલું, તમારે બોલવાનું છે. ડાયલોગ તો બધાને ખબર છે ને? બધાને ખબર છે ને? તો માર કાકો શું કહેતા? ના ના ના, એમ નહીં. આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરીફાની ચા. તો હરીફાની ચા કને કને લઈ જવાની છે? કને કને લઈ જવાની છે? પાછળથી અવાજ નહીં આવતો. હા, એમ લાલભાનો બધો સ્ટોક ખાલી થઈ જાવ જો આજ. હા.
હવે એક મિનિટ, જો આપણી જેમ જે વહેલા નશો કરતા હોય ને નશો, એના કરતે હરીબાની ચા એક રકેબી પી દાજો એટલે એ મજા આવશે એમ.
મારે તો પછી હાર વહેલા 5 વાગે શું કાં જતો રહી અડ્ડે તાણ? એ
એટલે
આરું ચાનું પેકેટ હવે તું લઈ જાજે. તું બોલ્યો છે ને પેલું તો તું લઈ જાજે, તને કહું હું.
હા હું તો લાયો કિલોનું.
એવું મને ખબર જ નહીં.
ઓએ તારા મને એટલે કાલ તો પિંજુ મારા ઘેર તું.
ઓવે ઓવે, એ વાત સાચી.
અને ખરેખર એમ નહીં વાપર્યું.
ગિફ્ટ લઈને આયા છે, બરાબર? મારું નામે છે હરીબા અને ઈયનું નામે છે હરીબા, બરાબર? તો તાળીઓના ગડગડાટથી સ્વાગત કરો. પહેલા તો તાળીઓ પાડો બધા. હા, ઉતાવળી. ખૂબ ખૂબ આભાર ભાઈ.
ભાઈ, એક જ એક જ એક જ મિનિટ, એક મિનિટ. હરીબા ઉભા રહો. તાળીઓ થોડીક ઓછી પડી છે. અરે ચાહક છે, બરાબર? ઓય ગણો, અરે ચાહક છે, ઓને કેન્સર છે, બરાબર? એટલે દુઃખ જેવી વાત કહેવાય. તો અરે ગિફ્ટ લઈને આયા છે, એટલે એના માટે તાળીઓ. I am. Thank you.
મિત્રો, થોડી શાંતિ જાળવશો પ્લીઝ. મિત્રો, થોડા પાછા રહેજો અને સ્ટેજ ઉપર છે બધા ભાઈઓ, આપણા માણસો થોડા નીચે ઉતરી જાઓ. સ્ટેજની કેપેસિટી પતી ગઈ છે.
હાલો હાલો. અમારા આમંત્રણને મોન આલીને તમામ અમારા ચાહક મિત્રો વૈકણ પધાર્યા એ બદલ અમારી SB Hindustani team દિલથી તમામ ચાહક મિત્રોનો આભાર વ્યક્ત કરે છે. લાલબા, તો બધાને ખબર તો પડી જ ગઈ છે કે ડીસાની અંદર આપણે હરીબા ચાની એજન્સી લાલભાને અને જીતુભાને આલી છે, બરાબર? તો ડીસા તાલુકાની અંદર જેટલા ગોમડા આવી છે, બરાબર, એ બધા ગોમડામાં ચા પકાડવાની જવાબદારી અમે લાલભાને અને જીતુભાને આલો છે. ઘેર ઘેર હરીબાની ચા પોકવી જોવે, પોકવી જોવે, પોકવી જોવે.
હવે તમે લગભગ 8 વર્ષથી જ્યારથી SB Hindustani channel ચાલુ કરી ત્યારથી બનાસકાંઠાનો એક આગવો સપોર્ટ છે અમારે, બરોબર? અને ગણીએ તો ખરેખર બનાસકાંઠાનો બહુ મોટો સપોર્ટ છે. એટલે જેવો તમે અમારે વિડીયોમાં સપોર્ટ કર્યો એવો હરીબાની ચામાં પણ સપોર્ટ કરશો એવો વિશ્વાસ છે. એટલે હરીબાના કાકો કહેતા કે વડીલોને એક જ રાય,
પીવો હરીબાની ચા.
મિત્રો, થોડી જગ્યા કરશો. હવે આપણે આપણી દુકાનનું ઓપનિંગ કરવા જઈ રહ્યા છીએ, એટલે મિત્રો, સાઈડ વાળા મિત્રો, મિત્રો, જગ્યા રાખો. આપણે સિક્યોરિટી માણસોને વિનંતી કે જગ્યા કરાવે. હલો મિત્રો, મિત્રો, જગ્યા કરો, પડાપડી ના કરો પ્લીઝ. મહેમાનોને આગળમાં ઊભી ના કરો મિત્રો. મિત્રો, શાંતિ રાખો. મિત્રો, શાંતિ રાખો.
એટલે તને ખબર ના હોય ને તો હું તને કહી દઉં.
સ્ટેજ ઉપરથી નીચે ઉતરો યાર.
તમારો બંકો હોય ને તો વાઘની એન્ટ્રી થાય ને એટલે તારી નજર નેતી થાય. આ જગ્યા પર શું બોલ્યો તો?
વાહ શૈલેષ.